નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી સોળસો ને છોતેર, બોટાદ ચૌદસો પચીસથી સોળસો ને એકવીસ, સાવરકુંડલા પંદરસો એકથી સોળસો ને બે, જામજોધપુર તેરસો એંસીથી સોળસો, અમરેલી આઠસો પચીસથી સોળસો ને છોતેર, જેતપુર પાંચસોથી સોળસો ને એકતાલીસ, બાબરા પંદરસો પચાસથી સોળસો ને એકવીસ, જસદણ ચૌદસોથી સોળસો ને નેવું, ગોંડલ બારસો એકથી સોળસો ને છાસઠ.